જય સિયારામ. તો જો આ અયોધ્યાની શકલ બદલી ગઈ હો ભાઈ. હા, જો આપણે હવે સરયુ નદીમાં નવા ઘાટે નાવા જઈએ છીએ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. મોજમાં સોને અંદાય મિત્રો, મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરો ફરો અને જો આ અયોધ્યાના વિડીયા જોયા કરો હો ભાઈ. ઘરે બેઠા અયોધ્યાના વિડીયા જોજો તમે અમારા. હા, જો અત્યારે આપણે આ જો ઘાટે આવ્યા છીએ, નિયા ઘાટ એટલે નવો ઘાટ બનાવ્યો.
આનો ફોટો.
હા, જોઈ જો, જો રામસાગર હે બડા બડા, એ રામસાગર બડા હે, દેખ લો. જો આ કેમેરો ફરે છે અંદર ગોળ ગોળ, આ સેલ્ફી કેમેરો છે. જય સરયુ નદી માતા. बोट में ले जाता है 100 रुपया में।
चाहूंगा आपकी जोरदार तालियां हों उनके स्वागत में। आदरणीय श्री ज्ञानेश चंद पांडे जी, ग्वालियर घराने के।
જય સિયારામ, જય સિયારામ.
जितने भी विभिन्न महोत्सव है।
જય સિયારામ, જય સિયા. આ સરયુ નદીને કાંઠે કાંઠે હંદે આંટા મારી છે હો ભાઈ. જોવા નીકળ્યા છીએ, સરયુ નદીમાં સ્નાન કર્યા ને હવે રામલલાના દર્શન કરવા જઈએ છીએ. મોજ માર્યો ને આ અયોધ્યાના વિડીયા મારા જોતા રહેજો હો ભાઈ. શેર કરજો સગા સંબંધી ભાઈ બંધ દોસ્તારોને શેર કરજો હંધાઈને. હા, જય સિયારામ. જો આ રામકુંડ છે. જય સિયારામ.
જો આ બેન વચ્ચે ઊભા છે અને સારે કોયરા કેમેરામાં આ સકરડું ફરે છે ને એનો વિડીયો શૂટિંગ થાય છે. લાઈવ વિડીયો છે. યાત્રાળુ નીકળ્યા ભાઈ, જો આમનામ. જો તમે જ્યાં જોવો ત્યાં એકલા યાત્રાળુ યાત્રાળુ જ જોવો છો. જય સિયારામ. જો અયોધ્યાની બજાર. કહેવતમાં છે કે ભાઈ દુનિયાનું માણસો હો ભાઈ, કેટલાય રાજ્યોના માણસો ધોમ છે અહીંયા. જો તમે જોઈ શકો છો નજરે. જય સિયારામ. તો અત્યારે આપણે હનુમાન ગદી જઈએ છીએ. હનુમાન ગદીના દર્શન કરવા જઈએ છીએ. જો આ એની બજાર છે. જય સિયારામ, જય સિયારામ. પ્રસાદી, પ્રસાદી જો પ્રસાદી બધા લે છે. જય શ્રી રામ. તો અત્યારે જય શ્રી રામના દરબારમાં દર્શન કરવા જઈએ છીએ ભાઈ.
चलो, चलो, जल्दी चलो, जाओ हेमंत, जाओ, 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 जाओ।
જય શ્રી રામ. થોડા થોડા અંતરે શ્રી રામના ફોટા લગાડેલા છે, જો તમે જોઈ શકો છો. જય સિયારામ. મિત્રો, તો જો આ બૂટ સંપલનો એટલી બધી સુવિધા સરસ છે ને કે આ સાઈડમાં મૂકવાના ને ઓલી સાઈડમાં તમે આવો એટલે એ નંબર ઉપર જે એક અમે જે એકમાં મૂક્યા હતા આ સાઈડમાં ને સામેની સાઈડમાં નીકળવાનું બાજુ છે, સામે સામું જ છે, તો ત્યાંથી આપણને પાછા મળી જાય છે. એવી રીતે લોકરનું પણ એવું જ છે. જય સિયારામ. સિયારામ. તો અત્યારે અમે દર્શન કરીને બહાર નીકળીએ છીએ. જય સિયારામ. અત્યારે 11 વાગ્યા રાત્રના. આખી ટ્રેન ઉતરી જો.
જય શ્રી રામ. મિત્રો, ભક્તજનો, તો જો અત્યારે આ અરુણાચલ પ્રદેશથી આવ્યા છે બાપુની કથામાં.
जय जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय जय श्री राम।
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આનંદ મોજમાં રહેજો હો ભાઈ. હા, આનંદ મોજમાં રહ્યો, હરો ફરો અને હરિની ખોજમાં રહેજો હો ભાઈ. હા, સિયારામ. તો તમે નજરે જોઈ શકો છો હો ભાઈ, જો કેવી મોજ છે અયોધ્યામાં. ખરેખર તો સગા સંબંધી ભાઈબંધ દોસ્તારોને આ અયોધ્યાના વીડિયા અંદે શેર કરજો અને ઘરે બેઠા જોજો હો ભાઈ. હા, સબસ્ક્રાઈબ ન કરો ને તો કાંઈ વાંધો નહીં, પણ શેર જરૂર કરજો. કોમેન્ટમાં કાંઈક લખજો હો, સલાહ સૂચન અમને આપજો.